થોડી વાર માટે આપણે હઠીસિંહને કહું અને મજા આવું સાહિત્ય કરે. એકવાર જોરદાર તાળીના તો હઠીસિંહ રાજપૂત છે, દરબાર છે, વધાવો તાળી કરતે વધારે આપણે મહેમાન છે. વાહ વાહ વાહ, પાછો પાછો.
વાહ, ખૂબ જ મજા આવી ને? વાહ બાપ વાહ, જીવો જીવો. હજી આનાથી વધારે આનંદ આવશે, પણ ઘડીક પોરો આપવો પડે ને કે ઘરે છોકરા વાટ જોઈ રહે એવું થાય. હા, કારણ કે કઈ ને આવ્યા હોય કે અમે પાછા ઘરે આવશું એમ. પણ ખૂબ જ સરસ મજાનો માહોલ છે. માં ભગવતી રાજ રાજેશ્વરી એટલે નાનબાઈ માની કૃપા હોય જ્યારે એવા નાના એવા હકાભાઈ કીધું એમ પ્રતાપપુરા ગામની અંદર મિત્રો એક નાની એવી વાત કરવી છે મારે. હકાભાઈ કીધું એમ કે કોઈ સંસ્કાર જ્ઞાનની વાત નહીં, પણ ખૂબ જ સરસ મજાનો તમારા ગામનો માહોલ જોઈને બહુ મજા આવી મને. હકાભાઈ કીધું એમ કે કીધું કે પ્રતાપપુરા ગામ બહુ નાનું છે, પણ મિત્રો મજા ઈ છે કે ગામ નાનું છે, અમે પ્રોગ્રામ હંમેશા કરતા હોય છે, સતત ચાલુ હોય છે, પણ પબ્લિક બહુ હોય છે. હો, શબ્દો ઉપર ધ્યાન આપજો ભાઈઓ. પબ્લિક બહુ હોય છે દરેક જગ્યાએ. રામકથા ચાલુ હોય, શિવ કથા ચાલુ હોય, ભાગવત ચાલુ હોય, શ્રીમદ ભાગવત ચાલુ હોય, દેવી ભાગવત ચાલુ હોય, કોઈ પણ અઢારે ગ્રંથમાંથી એક ગ્રંથ લઈ લ્યો, એનું જ્ઞાન થતું હોય, પારાયણ થતું હોય, જેમની અંદર એમ બોલે કે પબ્લિક બહુ છે, પબ્લિક બહુ છે. પણ મિત્રો આજ પ્રતાપપુરા ગામની અંદર મને પબ્લિક નહીં, બધું માણસ દેખાય છે બાપ, માણસ છે બધા. હે, કારણ ઘણાને માણસ થવું છે, પણ માણસ માણસ જો એક એક મહાત્મા વાત કરતા હતા, બ્રહ્મદેવ તો ગયા ખબર હોય કે ગ્રંથમાં લખ્યું છે કે ચોરાસી લાખ અવતાર છે. બહુ સમજવા જેવી વાત છે, સમજ્યો. ચોરાસી લાખ અવતાર છે, એમાંથી હરેક એક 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 અવતાર આપને મળતો જાય છે.